ઇન્ડિયામાં ક્રિકેટ એ ખાલી સ્પોર્ટ્સ નથી, but it's an emotion, a religion and a legacy written in records. તો આજે જાણીએ top Indian cricket records. First one is most international centuries. આ રેકોર્ડ છે Sachin Tendulkar પાસે, because એમને 100 સેન્ચુરીઝ મારેલી છે in international cricket and he is the only player to achieve this record. The next one is most ODI centuries for India. Virat કોહલીએ 50+ ODI centuries મારીને સચિન તેંડુલકરનો પણ રેકોર્ડ તોડ્યો હતો અને આ રેકોર્ડ તેને પોતાના નામે લઈ લીધો હતો. The next record is highest individual ODI score. Rohit શર્માએ 2014માં શ્રીલંકા સાથેના મેચમાં 264 રન ફટકાર્યા હતા અને આ રેકોર્ડ પોતાના નામે લીધો હતો. The next one is most matches as captain for India. બહુ ઓબ્વિયસ વાત છે કે આ રેકોર્ડ તો ખાલી મહેન્દ્રસિંહ ધોની પાસે જ હોઈ શકે, because એમણે ઇન્ડિયા માટે 300+ ઇન્ટરનેશનલ મેચીસ રમ્યા છે as a captain. The next one is fastest T20 50. આ રેકોર્ડ નન અધર દેન યુવરાજ સિંહ પાસે છે, because એમણે 2007માં ઇંગ્લેન્ડ સાથેના મેચમાં 12 બોલમાં 50 રન ફટકાર્યા હતા and it is the same match જેમાં એમણે 6 બોલમાં 6 સિક્સીસ મારી હતી. The next one is youngest captain to win the World Cup. 1983માં ભારતે જે વર્લ્ડ કપ જીત્યો હતો એ કપિલ દેવની કેપ્ટન્સી નીચે જીત્યો હતો અને ત્યારે એમની ઉંમર હતી ફક્ત 24 વર્ષની. The next one is the first Indian to hit six sixes in an over. It is very strange, but આ રેકોર્ડ યુવરાજ સિંહ પાસે નથી, આ રેકોર્ડ છે રવિ શાસ્ત્રી પાસે, because he was the first one to hit six sixes in an over. યુવરાજ સિંઘે રવિ શાસ્ત્રી પછી કરેલું હતું આ વસ્તુ. આવા જ વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Our Rajkot સાથે. See you in the next video.